પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના શક્તિપીઠ પાવાગઢ ડુંગર ઉપર આજરોજ માલવાહક રોપવે દુર્ઘટનાગ્રસ્ત થતા કરુણ બનાવ સર્જાયો હતો. તો મળતી માહિતી મુજબ આ રોપવેનો ઉપયોગ મુખ્યત્વે મંદિર ટ્રસ્ટના કામકાજો, શ્રમિકો તથા વિશેષ મહેમાનો માટે થતો હોય છે. ત્યારે આજરોજ બપોરે રોપવેમાં કેટલાક શ્રમિકો સવાર હતા, ત્યારે રોપવેના ટાવરમાં ટેકનિકલી ખામીના કારણે ટાવર નમી પડતા અકસ્માત સર્જાયો હતો. તો આ ભયાનક દુર્ઘટનામાં 6 શ્રમિકોના મોત નીપજ્યા હોવાના પ્રાથમિક અહેવાલોમાં જાણવા મળી આવ્યું છે. તો મૃતદેહોને તાત્કાલિક હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો આ ઘટનાની જાણ થતાં હાલોલ તાલુકાના ધારાસભ્ય અને ડીવાયએસપી હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા અને પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. આ દુર્ઘટના એ સમયે બનવા પામી જ્યારે હાલોલ શહેરમાં ગણેશ વિસર્જનની શોભાયાત્રાઓ નીકળી રહી છે. તો પરિણામે શહેર તથા આસપાસના વિસ્તારમાં ભારે અફરાતફરી અને દુઃખનો માહોલ જોવા મળી આવ્યો હતો. તો પાવાગઢ જેવું દેશ પ્રસિદ્ધ તીર્થસ્થળ હોવાથી અહીં બનેલી આ દુર્ઘટનાએ ભક્તો, શ્રદ્ધાળુઓ તથા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ અને ચિંતાની લાગણી ફેલાઈ જવા પામી છે. કિરણ ગોયલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.